Gujarati રસોઈમાં આપ સૌનું પુનઃ સ્વાગત છે. ઇન્સ્ટન્ટ જલેબીની રેસીપી આપ સૌએ ખૂબ જ પસંદ કરી એ બદલ ખૂબ ખૂબ આભાર. આજે આપણે બનાવીએ એકદમ સરળ રીતે ગુજરાતી ખમણ. ખમણ એ તમામ ગુજરાતીની ભાવતી વાનગી છે. ખમણ બનાવવા માટે આપણે જોઈશે એક વાડકી બેસન, એક વાડકી પાણી, એક ચમચી લીંબુના ફૂલ, એક ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ, એક ચમચી ખાંડ, હળદર અને મીઠું સ્વાદ અનુસાર. આ તમામ સામગ્રી આપણા ગુજરાતી રસોડામાં સરળતાથી અવેલેબલ હોય જ છે. વઘાર માટે લઈશું બે ચમચી તેલ, લીલા મરચાં, તલ, ધાણા, બે ચમચી ખાંડ અને પાણી. આટલી સામગ્રી લઈ અને આપણે આજે એકદમ બજાર કરતાં સરસ પોચા અને જાળીદાર ખમણ બનાવીશું. સૌપ્રથમ ખમણ બનાવવા માટે આપણે એક મિક્સર જારમાં એક વાડકી બેસન ઉમેરીશું. મિક્સર જાર આપણે એટલા માટે લઈએ છીએ કે આપણે ચમચીની મદદથી કે વિસ્કરની મદદથી વાડકીમાં કરી શકો, પણ સારી રીતે મિક્સ થાય એ માટે હું મિક્સર જારનો ઉપયોગ કરું છું. એક વાડકી બેસન ઉમેર્યા બાદ એના જેટલું જ, એટલે કે એ જ વાડકીમાં એક વાડકી પાણી આપણે એમાં મિક્સરમાં ઉમેરી દીધું છે. ત્યારબાદ એમાં આપણે લીંબુના ફૂલ ઉમેરવાના છે. એક ચમચી લીંબુના ફૂલ ઉમેરીશું. લીંબુના ફૂલ ઉમેર્યા બાદ આપણે એમાં એક ચમચી ખાંડ ઉમેરીશું. એક ચમચી ખાંડ ઉમેર્યા બાદ એમાં આપણે ખમણને પોચા અને જાળીદાર થવા માટે બે ચમચી તેલ એમાં ઉમેરીશું. ત્યારબાદ એમાં ચપટી હળદર ઉમેરી અને મિક્સરનું ઢાંકણ બંધ કરીશું અને મિક્સરને સરસ રીતે ફેરવી લઈ મિશ્રણ તૈયાર કરીશું. મિશ્રણને આપણે એક વાસણમાં કાઢી લઈશું. આ રીતે એની કન્સિસ્ટન્સી થવી જોઈએ, બહુ ઘટ્ટ નહીં કે બહુ પાતળું નહીં. એને ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટમાં મૂકવાનું છે. ત્યારબાદ એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી એને મિક્સ કરી લઈશું. હવે જે અગત્યની પ્રક્રિયા છે, ઇન્સ્ટન્ટ ખમણ બનાવીએ છીએ એટલે આપણે એમાં એક ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી લઈશું. ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી એને આપણે એક્ટિવેટ કરવાના છીએ, જેથી આપણું ખમણ પોચું અને જાળીદાર બને.
એક્ટિવેટ કરવા માટે એમાં એક ચમચી પાણી ઉમેરીશું. તરત જ એને એક મિનિટ માટે સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. થાળીમાં આપણે ઓઇલ લગાવી અને એમાં મિશ્રણને પાથરી દીધું છે. એક વાસણમાં પાણી ગરમ કરવા માટે મેં મૂકેલ હતું. આપણે મિશ્રણને ઈનો ઉમેર્યા બાદ તરત જ વરાળમાં બાફવા માટે મૂકી દેવાનું છે. આપણે આ રીતે થાળીમાં એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂકેલ છે, એમાં આપણે એને બાફવા માટે મૂકીએ. વરાળથી એને પંદર મિનિટ સુધી બાફવાનું છે. ઢાંકણ ઢાંકી પંદર મિનિટ સુધી આપણે એને બાફી લઈશું. પંદર મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. એક સળી અથવા ચપ્પુની મદદથી આપણે ચેક કરીએ તો ખમણ ચોંટતું પણ નથી અને ફૂલી પણ ગયેલ છે. એને બહાર કાઢી ઠંડુ થવા મૂકીએ. વઘાર માટે બે ચમચી તેલ એક વાસણમાં લઈ એમાં એક ચમચી રાઈ, સૂકા મરચાં, લીલા મરચાં ઉમેરી લઈશું. સાથે તલ પણ આપણે એમાં ઉમેરીશું. હવે વઘાર બળે નહીં એ માટે સહેજ પાણી ઉમેર્યું છે. ત્યારબાદ એમાં દાણા ઉમેરી આપણે ગળપણ માટે એક ચમચી જેટલી ખાંડ આપણે ઉમેરીશું. ત્યારબાદ એમાં પાણી ઉમેરી અને વઘાર તૈયાર કરીશું, જે આપણે ખમણ પર રેડીશું. જોઈ શકો છો કે એકદમ સરસ પોચું અને જાળીદાર ઇન્સ્ટન્ટ ખમણ બનીને તૈયાર છે. ઘરે બનાવેલી રસોઈનો સ્વાદ કંઈક અનેરો જ હોય. એકદમ સરળ રીતે આપ આ રીતે ટ્રાય કરજો. ખૂબ સરસ પોચું અને જાળીદાર ખમણ તૈયાર થશે. ખૂબ ખૂબ આભાર.